હેલો કિસાન મિત્રો, આજે આપણે ગામ પુતિયાની અંદર કે ભાઈ આ વહતા ભાઈને છે આપણે એમિકોલ મેંગો ફ્લેવરમાં આપ્યું છે. તો પહેલાં આપણે ભાઈની સાથે વાતચીત કરી. જો પહેલાં તો ભાઈને આપણે માલ ઢોર જોવો, જો આ બધા ભાઈને આપણે માલ છે. તો ચાલો આપણે ભાઈ વહતા ભાઈને હારે વાતચીત કરવી કે આપણે એમિકોલ કેલ્શિયમનું કેવું કેવું રિઝલ્ટ મળ્યું છે એમની માટે. જો આપણા ભાઈ આ વહતા ભાઈના માલ છે
એટલે આવ્યા ના હોય છે ભરવા.
અને લગભગ વીસેક પચીસ જેટલા ભાઈ પાસે માલ છે અને બહુ સારામાં સારું ભાઈને રિઝલ્ટ પણ મળેલું છે અને દૂધની અંદર પણ સારામાં સારો ફાયદો થયેલો છે. ભાઈને લીટરથી દોઢક લીટરમાં ભાઈને વધારો થયો છે. આ બધા માલ છે જો ભાઈ. તો ચાલો ભાઈ આપણે વહતા ભાઈને હારે વાતચીત કરવી કે ભાઈને કેવું કેવું રિઝલ્ટ મળ્યું છે અને કેવો કેવો એનો રિસ્પોન્સ મળ્યો છે. એક વહતાભાઈ, તમારું એક આખું નામ આપો ને.
વહતા ભાઈ જીવાભાઈ, જીવા, ગામ ભૂતળિયા.
વહતાભાઈ જીવાભાઈ, ગામ આપણે ગામ ભૂતળિયા, બરાબર. એક મોબાઈલ નંબર આપજો ને આપણો.
હા
હા બોલો નંબર, મોબાઈલ નંબર.
હા,
તો વહતાભાઈ, આપણે જે આ એમિકોલ જે કેલ્શિયમ તમને મેંગો ફ્લેવરમાં આપ્યું છે તો એનું આપણે રિઝલ્ટ કેવું કેવું છે આપણે?
સારું, આપણે સારા.
સારામાં સારું, બરાબર. આમાં આપણે દૂધમાં ને એમાં આપણે કેવો કેવો વધારો થયો છે?
દૂધમાં આપણે ત્રીજે દી લીટર દોઢ બે લીટરનો વધારો જ હોય.
હા, ત્રીજે દિવસે, હા, લીટરથી દોઢ લીટરમાં ત્રીજા દિવસે તમને રિઝલ્ટ મળ્યું.
હા, ત્રીજે દિવસે દોઢ લીટર. ત્રીજા
આ ફેટની અંદર આપણે કેવું?
ફેટમાં તો મારે નથી જતું.
બરાબર, ફેટમાં નથી દેતા, કાંઈ વાંધો નહીં. મતલબમાં ફેટમાં તે થોડો ઘણો કદાચ ભરતા હોય તો વધારો થાય,
ફેટનો તો મારી પાસે નો જ વધારો આવે કોઈ જ દી, મારે ઘટાડો જ હોય.
બરાબર, ઘટાડો છે, બરાબર
આપણે એ ફેટ કાઢવા માણસ નથી કરે.
બરાબર. હવે આપણે જે કેલ્શિયમ તમને આપ્યું, બરાબર, માલની અંદર કોઈ પ્રકારનું આપણે આડઅસર કયું કાંઈ થયું?
નહીં, કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ.
કોઈ પ્રકારની નહીં, બરાબર.
પછી તો આપણે વધુ નાખી દઈએ તો એ તો કે ભગવાનના માલ ને હોય,
ના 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 ના, બરાબર. એટલે માલને કોઈ પ્રકારની નુકસાની કાંઈ નથી થઈ,
કાંઈ નુકસાની નથી. તકલીફ તો કપલેટ બેઠા.
બરાબર. જો ભાઈને આપણે એક તો માલ જો ભાઈ શાંતિથી બધા માલ બેઠા છે અને કોઈ પ્રકારની માલને નુકસાન પણ નથી થયું, બરાબર.
નહીં, કાંઈ નહીં.
હવે તો ભાઈ જે આપણે આ કેલ્શિયમ છે, બરાબર, જો હવે તો ભાઈ એનું માલ આપણે માલની અંદર કહેતા હતા કોઈ પ્રકારની નુકસાની નહીં, કોઈ પ્રકારની આડઅસર નહીં, કોઈ પ્રકારની નુકસાની નથી.
મારા
ભાઈને માલે પણ બહુ વ્યવસ્થિત છે. જો ઘાસમાં નીરાવ વ્યવસ્થિત રીતે ખાય છે, કોઈ પ્રકારની નુકસાન પણ નથી કરતા, કોઈ પ્રકારની આડઅસર પણ નથી હોતી. તો ભાઈ જુઓ માલના બધા જ માલ જુઓ.
મારે સો
અને આ
જે ભરવા આવ્યો આ હાથ કોણ આવી એક અજાભાઈને મેકલી તો અમારી ઘરે ઉતારી.
જો બધા માલ, આમ તો માલ ઢોરની બધી વ્યવસ્થા છે.
લખેલું. એક મેં તમને તરત ફોન કર્યો કે આઠ ટ્રેન કેમ હાથ મેકલી તમે? તો તો ભૂલ પડી. અમે પાછી તવૈયા સુધી જોઈ લીધું કે ધૂળ ખાલી હાથ જ ગુંતાની હતી. કેટલી હતી કુલ આખા ગાડીમાં. એટલે અજાભાઈને મેં ફોન કર્યો, મને કે મારી બે હશે. મેં કીધું ગુંદું છે નહીં આમાં, ખાલી ગુંદું. મેં કીધું હાથ જ મારે આવ્યું છે. તો મેં કીધું તમારા નવ એક મેથી મોણે લઈ એટલે વાંધો નહીં. અત્યારે મને એમ કીધું કે અમે જમા કાલ ચડાવી દેવું, બરોબર, કાંઈ વાંધો નહીં.
તો આપણે આજે કેલ્શિયમ તમને વાપર્યું, બરોબર? તો હવે કોઈ પણ આપણા માલધારી ભાઈઓ લે તો એને સો ટકા ફાયદો ખરાય?
હા, ફાયદો.
બરોબર. કેટલા ટાઈમથી તમે આપણે વાપરતા હતા?
આપણે તો હું તો ઘણા ટાઈમથી ભાઈ વાપરું.
બરોબર. પહેલાં તમે ગોળ સારતા, હવે ગોળમાં અને આપણા કેલ્શિયમમાં કેટલો ડિફરન્સ લઈ ગયો?
હા, અત્યારે તો બે એક એક રેગ્યુલેટર ઉતર્યું છે, એક જ સરખું ઉતર્યું.
બરાબર, એક જ સરખું છે.
જે મારી ટોપીટી ને મારા માલ ને મારી પ્રમાણમાં છે ને, મારે તો એક જ ટોપીટી.
હમ બરાબર. તો આપણે જે માલધારી ભાઈઓ છે તો આપણા કેલ્શિયમ વિશે તમે શું માહિતી કહેવા માગશો?
હા,
આપણે સારામાં સારું, બરોબર.
કેન્સલ સારું, સારામાં સારું.
ખેડૂતો વાપરે તેને સો ટકા ફાયદો થાય ખરું?
હા, ફાયદો થાય.
કોઈ વાંધો નહીં. કશ
એ માલને દૂધ વધે એ આપણને ખબર ને, માલને તંદુરસ્તી સારી,
તંદુરસ્તી રહે, કોઈ પ્રકારની માલને નુકસાનકારક કંઈ નહીં.
નુકસાન યાની ન થાય કોઈ જ.
બરાબર
કોઈ નુકસાનમાં હોય ને તો એ કડપમાં આવી જાય.
બરાબર. ઉલતાકનું માંદું રહેતું હોય તો પણ વ્યવસ્થિત.